નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ હેલ્થી હેબિટ્સમાં. મિત્રો, હળદરવાળું દૂધ, એમાં છુપાયેલા નુકસાન જે દરેકને જાણવા જોઈએ. મિત્રો, હળદરવાળું દૂધ ફાયદા કરતાં નુકસાન વધારે છે, જાણો તમે સાચી હકીકત. તો મિત્રો, આપણે બધા જાણીએ જ છીએ કે હળદરવાળું દૂધ એટલે સ્વાસ્થ્યનો ખજાનો. ઘરે કોઈને ઠંડુ થઈ જાય, ખાંસી આવે કે સાંધામાં દુખાવો થાય છે, તરત જ મમ્મી કહે કે હળદરવાળું દૂધ પી લ્યો, બધું જ ઠીક થઈ જશે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ એક ગ્લાસ દૂધ તમારી તંદુરસ્તી માટે હંમેશા સારું જ હોય છે કે ક્યારેક નુકસાન પણ બની શકે છે? મિત્રો, કુદરતી વસ્તુ પણ જો તમે ખોટી રીતે અથવા તો વધારે પ્રમાણમાં લેવાઈ જાય તો તે દવા નહીં પરંતુ ઝેર પણ બની શકે છે. તો આજે આપણે ખુલાસો કરીશું કે હળદરવાળા દૂધના છુપાયેલા નુકસાનનો. તો મિત્રો, આ વિડીયો આખો જોજો, કારણ કે તમે જાણશો કે પછીથી તમે ક્યારેય અંધપણે હળદરવાળું દૂધ પીશો જ નહીં. હળદર શું છે અને એમાં શું છુપાયેલું છે? મિત્રો, હળદર એટલે ભારતીય રસોડાનું સોનું કહેવાય છે. તેમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય જે શરીર ઇન્ફ્લેમેશનને ઘટાડે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે અને ચામડી માટે ચમત્કારી માનવામાં આવે છે. પણ મિત્રો, કર્ક્યુમિનનો એક ખાસ સ્વભાવ છે, એ શરીરમાં લાંબો સમય રહે છે. એટલે જો તમે રોજ વધારે માત્રામાં હળદર લેતા રહેશો તો એ શરીરના લીવર, કિડની અને પાચનતંત્ર પર ભારે પડે છે. વિજ્ઞાન કહે છે કે દિવસમાં 200થી 500 મિલીગ્રામથી વધારે કર્ક્યુમિન લેવાથી લીવર એન્ઝાઇમ્સ વધે છે, જે લાંબા ગાળે લીવર ડેમેજની શરૂઆત બની શકે છે. લીવર અને કિડની પર અસર. હળદરવાળું દૂધ સતત પીવાથી લીવર પર ડિટોક્સનો ભાર વધે છે. આપણે તો માનીએ છીએ કે શરીર સાફ કરે, પણ સતત સેવનથી લીવર વધુ કામ કરવા મજબૂર થાય છે. આથી લીવર થાકે અને કેટલીકવાર ફેટી લીવર, એન્ઝાઇમ વધવું અથવા તો પિત્ત સંબંધિત સમસ્યા ઉદ્ભવે છે. ખાસ કરીને જે લોકો પહેલેથી જ લીવર ટ્રીટમેન્ટ લઈ રહ્યા હોય અથવા દારૂ લેતા હોય, તેમને હળદરવાળું દૂધ નિયમિત પીવાનું ટાળવું જોઈએ. કિડની માટે પણ વધારે કર્ક્યુમિન ઓક્સાલેટ સ્તર વધારતું હોવાથી કિડની સ્ટોન બનાવવાનો ખતરો રહે છે. પાચનતંત્ર અને ગરમ સ્વભાવનો ખતરો. હળદર ગરમ પ્રકૃતિ ધરાવે છે, તેથી જો તમારી પ્રકૃતિ ગરમ છે, જેમને વારંવાર એસિડિટી, ગેસ અથવા પેટ બળે તેવી તકલીફ રહેતી હોય, તેઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો હળદરવાળું દૂધ ખાલી પેટે કે રાત્રે વધારે હળદર નાખીને પીવાથી પેટમાં બળતરા, એસિડિટી, ગેસ અને અજીર્ણ જેવી સમસ્યા વધે છે. લોકો વિચારે છે કે જેટલી વધારે હળદર તેટલો ફાયદો, પણ હકીકતમાં એ તંદુરસ્ત બગાડે છે.
બ્લડ થિનર અસર ખાસ દવા લેતા લોકો માટે ચેતવણી છે. કર્ક્યુમિનના નેચરલ બ્લડ થિનિંગ હોય ગુણ હોય, એટલે લોહી પાતળું રાખે. સામાન્ય લોકો માટે ક્યારેક ફાયદાકારક હોય છે, પણ જો તમે પહેલેથી જ બ્લડ થિનર દવા જેમ કે એસ્પ્રિન, વરફ્રેન વગેરે લેતા હોય તો હળદરવાળું દૂધ એ દવા સાથે પ્રતિક્રિયા કરી શકે છે. તો પરિણામે શું કરવું? લોહી રોકાતું નથી, નાક બ્લીડિંગ થવું, ઘા ધીમા ભરાવા અથવા આંતરિક બ્લીડિંગ જેવી સ્થિતિ બની શકે છે. તેથી એવી દવા લેતા લોકો માટે હળદરવાળું દૂધ નિયમિત પીવું ખતરનાક બની શકે છે. એલર્જી અને ત્વચા પ્રતિક્રિયા. દૂધ અને હળદર બંને કેટલાક લોકોને એલર્જી આપી શકે. જો દૂધ પીતા પછી ખંજવાળ, ચામડી પર દાણા, ચહેરા પર ગરમાશ અથવા છીંક આવવી જેવી તકલીફ થાય છે, તો સમજજો કે શરીર એ વસ્તુ સ્વીકાર નથી કરતું. ઘણા લોકો વિચાર્યા વગર રોજ પીતા જાય છે, પણ શરીર એ વાતનું ઇમ્યુન સિસ્ટમમાં રિએક્શન રૂપે બતાવે છે. આથી જો આવી લક્ષણો દેખાય તો તરત જ હળદરનું દૂધ બંધ કરો અને ડૉક્ટરનો સંપર્ક કરો. રાત્રે પીવાથી ઊંઘમાં અવરોધો. બહુને લાગે છે હળદરવાળું દૂધ રાત્રે પીવાથી ઊંઘ સારી આવે, પરંતુ હળદર શરીરને થોડી ઉર્જાવાન બનાવે છે, જે કેટલાક લોકોને રાત્રે નિંદ્રાની તકલીફ આપે. કોઈને હળદર લીધા પછી દિલ ધડકન વધી જાય, ચિંતા વધે એ પણ શક્ય છે. તે માટે જો તમને ઊંઘમાં તકલીફ રહેતી હોય તો હળદરવાળું દૂધ સવારે અથવા સાંજે વહેલા પીવું વધારે સારું છે. સામાન્ય ભૂલો જે લોકો અવારનવાર કરે છે. નંબર 1, વધારે હળદર નાખવી. એક ગ્લાસ દૂધમાં એક ચપટી પૂરતી છે. નંબર 2, ખાલી પેટે પીવું, એના કારણે એસિડિટી વધે. નંબર 3, હળદર ઉકાળવી વધારે સમય સુધી, કર્ક્યુમિન નષ્ટ થઈ જાય છે. નંબર 4, પાવડર હળદર વાપરવી, ઘણીવાર એમાં રંગ અને મિશ્રણ હોય જે શરીર માટે ઝેરી બની શકે. નંબર 5, બધા માટે સમાન માનવું, દરેક પ્રકૃતિ જુદી હોય. આ 5 ભૂલો ઘણા લોકો અજાણતા કરતા હોય, પછી કહે કે મને હળદરવાળું દૂધ પીવાથી ફાયદો નથી થયો, કારણ કે એ ખોટી રીતથી લેવાય છે. હળદર દૂધ ક્યારે અને કેવી રીતે પીવું યોગ્ય છે? તો રોજ નહીં, પણ અઠવાડિયામાં 3થી 4 વખત પીવું પૂરતું છે. એક ગ્લાસ ગરમ દૂધમાં ફક્ત એક ચપટી હળદર અને એક ચપટી કાળી મરી ઉમેરો. એ હળદરને વધુ શોષણ માટે મદદ કરે છે. ખાલી પેટે ન પીવું અને ભોજન પછી અથવા સૂતા પહેલાં અડધા કલાક લેવું. શુદ્ધ ઓર્ગેનિક હળદર વાપરો, રંગવાળી નહીં. આ રીતે લેવાથી એ ખરેખર દવા બને છે, નહીં કે નુકસાન. તો મિત્રો, હળદરવાળું દૂધ ખરાબ નથી, પણ તેનો સાચો ઉપયોગ ન જાણીએ તો ફાયદા કરતાં નુકસાન વધારે થઈ શકે છે. યાદ રાખવું, મર્યાદા એ જ દવા છે. જ્ઞાન વગર લેવાયેલી દવા પણ ઝેર બની શકે છે. તો હવે જ્યારે પણ હળદરવાળું દૂધ પીવો એ જાગૃતિ સાથે પીવો. તમારું શરીર તમને આભાર રહેશે.
મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું જ હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.